નમસ્કાર મિત્રો, છેલ્લા ઘણા સમયથી આપણે જે રાહ જોઈ રહ્યા હતા તો એ ભરતી આખિરકાર આવી ગઈ છે, એટલે કે આંગણવાડીની ભરતી. જી હા મિત્રો, ઘણા સમયથી આપણે નોટિફિકેશન અને વીડિયો જોયા હશે, પરંતુ એનું કોઈ ફાઇનલ ડિસિઝન ન હતું કે ભાઈ આંગણવાડીની ભરતી જે છે એ ક્યારે આવવાની છે. પરંતુ આજે 8 ઓગસ્ટ 2025ના રોજ ભરતી આવી ગઈ છે, નોટિફિકેશન પણ જાહેર થઈ ગયું છે અને બતાવે છે અત્યારે, બરાબર, કે કયા જિલ્લામાં કેટલી કેટલી ભરતી છે, કેટલી કેટલી જગ્યા છે, કયા કયા ગામમાં કેટલી કેટલી જગ્યા છે. તો સૌપ્રથમ તો આપણે એ વસ્તુ આપણે જાણવી જરૂરી છે કે ભાઈ તમારા ગામની અંદર જગ્યા હોય તો જ તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો, બાજુના ગામમાં જગ્યા હોય તો તમે ફોર્મ ફિલઅપ ન કરી શકો. એટલા માટે તમારા ગામની અંદર જગ્યા છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું એના વિશે આજે આજનો વિડીયો જે છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. એના સિવાયના પણ ઘણા બધા આંગણવાડી રિલેટેડ જે છે આપણે વિડીયો બનાવશું, પરંતુ સૌપ્રથમ આપણે જાણી લેવું જરૂરી છે કે ભાઈ તમારા ગામમાં જગ્યા છે કે નહીં. જગ્યા હોય તો જ તમારે ડોક્યુમેન્ટ બધા તૈયાર કરવાના હોય છે, બાકી જગ્યા ન હોય તો ડોક્યુમેન્ટ તૈયાર કરવાનો કોઈ મતલબ નથી. એટલા માટે તમારા ગામની અંદર જગ્યા છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું એના વિશે વિગતવાર વાત કરીશું આપણે, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેશો. તો ચાલો શરૂ કરીએ. તો તમારા જિલ્લાઓમાં કેટલી કેટલી જગ્યા છે તમારા ગામડાની અંદર એ ચેક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે લખશો EHRMS કરીને છે એની ઓફિશિયલી વેબસાઇટ, તો એ તમારે ટાઈપ કરવાની છે આ પ્રમાણે. હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ લોગિન કરી શકશો, મતલબ કે એન્ટર થઈ શકશો. હવે આ વેબસાઇટ ટાઈપ કરીને ઓકે કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. ત્યારબાદ EHRMSનું કંઈ હોમ પેજ આવી જશે અને અહીંયા તમારે તમે જોઈ શકો છો અહીં Recruitment કરીને છે, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે Recruitment ઉપર ક્લિક કરશો એટલે તમને નીચેના ઘણા બધા ઓપ્શન તમને મળી જશે. ત્યારે તમારે એડિટ સ્ટેટસ તમારું ચેક કરી શકશો, પ્રિન્ટ તમે કાઢી શકશો, બરાબર. પરંતુ આપણે અત્યારે એપ્લાય કરવાનો છે, ફોર્મ ભરવાનું છે અને આપણા ગામની અંદર કેટલી છે કે જગ્યા છે કે એ ચેક કરવાનું છે. તો પહેલા નંબરનું જે ઓપ્શન છે અપ્લાય કરીને, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો હું એક વખત અહીંયા ક્લિક કરી લઉં છું અપ્લાય કરીને છે એના ઉપર. ત્યાર પછી મિત્રો આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. આમાં તમારા તમામ જિલ્લાઓના નામ આવી જશે. અહીં તમે જોઈ શકશો અમદાવાદ છે, વડોદરા છે, ગીર સોમનાથ છે, પોરબંદર, તાપી, આણંદ, આ પ્રમાણના તમામ જિલ્લાઓ આવી જશે. અને ત્યાર પછી એની સામે ઓપ્શન પર તમે જોઈ શકશો અહીંયા અપ્લાય કરવા માટે પહેલું ઓપ્શન છે અપ્લાય કરીને, અહીં તમે જોઈ શકશો અહીંયા અપ્લાય કરીને પહેલું ઓપ્શન છે. ત્યાર પછી પીડીએફ જે છે એ તમે જોઈ શકશો. અહીં સૂચના તમારે વાંચવી હોય તો વાંચી શકશો અને ડિટેલ જે છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે જગ્યાની વિગત તમને મળશે. હવે તમારો જિલ્લો જે છે એના ઉપર એને સામે જે છે તમારા ડિટેલમાં ક્લિક કરવાનું છે. દાખલા તરીકે અહીં ગીર સોમનાથ છે, તો એમાં ગીર સોમનાથમાં કેટલી જગ્યા છે તો એના માટે ડિટેલમાં ક્લિક કરવાનું છે. તમારે ડિટેલમાં ક્લિક કરશો એટલે આ પ્રમાણે આવશે ભાઈ કે આંગણવાડી વર્કરની કેટલી જગ્યા છે, મતલબ કાર્યકરની કેટલી જગ્યા છે, તો કે 86, અને આંગણવાડી હેલ્પરની કેટલી જગ્યા છે તો કે 91 જગ્યા છે, બરાબર. હવે તાલુકા વાઇઝ અને ગ્રામ્ય વાઇઝ ચેક કરવી હોય તો તમારે અહીં તમે જોઈ શકો છો તમારો જિલ્લો જે છે એના ઉપર તમારે ક્લિક કરવાનો છે. તો હું અહીંયા ગીર સોમનાથ છે લખેલું છે એના ઉપર ક્લિક કરી લઉં છું.
એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા તાલુકા વાઇઝ કેટલી જગ્યા છે એ આવી જશે, બરાબર. દાખલા તરીકે તાલાળા છે તો તાલાળામાં આંગણવાડી વર્કરની 5 જગ્યા છે, તો એ પ્રમાણે હેલ્પરની 16 જગ્યા છે. તો આમાં તમારો જે પણ તાલુકો હોય એ તાલુકો તમારે એના ઉપર તમારે ક્લિક કરવાનો છે. દાખલા તરીકે તમારો કોઈ પણ એક તાલુકો અહીંયા લઈ લઈએ, કોડીનાર તાલુકો છે, બરાબર. તો એના ઉપર તમારે ક્લિક કરવાનો છે કે ભાઈ એના ઉપર કેટલી જગ્યા છે, તો કે અહીંયા ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કોડીનારના જેટલા પણ ગામડાઓ હશે એ તમામ ગામડાઓ અહીંયા આવી જશે. હવે અહીંયા લખેલું છે, બરાબર, કે અહીંયા તમારું ગ્રામ છે, ત્યાર પછી અહીંયા આંગણવાડી કાર્યકરની કેટલી જગ્યા છે તો એ આવશે અને અહીંયા હેલ્પરની કેટલી જગ્યા છે તો એ આવશે, બરાબર. તો હવે તમારું ગામ અહીંયા જે પણ હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. દાખલા તરીકે કોઈ પણ એક ગામ જે છે હું સિલેક્ટ કરી લઉં છું. અહીંયા આ આલીદર કરીને એક ગામડું છે, બરાબર. તો અહીંયા આલીદરમાં કેટલી જગ્યા છે તો એના ઉપર તમે ક્લિક કરીએ તો એના ઉપર ક્લિક કરશો એટલે તમારે નીચે સ્ક્રોલ કરવાનો છે, બરાબર. આ પ્રમાણે નીચે હોઈ જશો તો આલીદર ગામની અંદર 3 આંગણવાડી છે, બરાબર. આલીદર 1, આલીદર 2, આલીદર 1, 3 ને 4, આ 3 આંગણવાડી છે. તો એમાં વર્કરની કેટલી જગ્યા છે તો કે ભાઈ વર્કરની ત્રણમાંથી એક કોઈમાં કોઈ પણ જગ્યા નથી. તો આંગણવાડી હેલ્પરની કેટલી જગ્યા છે તો કે ત્રણેયમાં એક એક જગ્યા છે. તો તમે આલીદર ગામમાં જે છે એમાં તમે વર્કરમાં ફોર્મ નહીં ભરી શકો, તમે ફોર્મ ભરવું હોય તો હેલ્પરમાં તમે ભરી શકશો, બરાબર. તો આ પ્રમાણે તમારા ગામની અંદર જે પ્રમાણે જગ્યા હશે, કાર્યકરની જગ્યા હોય, 12 પાસ હોય તો તમે એમાં ફોર્મ ભરી શકશો, પરંતુ હેલ્પરની જગ્યા હોય અને કાર્યકરમાં ફોર્મ નહીં ભરી શકો, એ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે, બરાબર. તો સિમ્પલ રીતે તમે આ પ્રમાણે તમારા ગામની અંદર કેટલી જગ્યા છે એ તમે ચેકઆઉટ કરી શકશો. ત્યાર પછી જાહેરાત જે બહાર પડી છે મિત્રો 2025-26, બરાબર. તો એના વિશે થોડી હાઇલાઇટ આપણે મેળવી લઈએ કે ફોર્મ ક્યાંથી ક્યાં ભરવાનું છે. તો તમારી 18 ઉંમરથી ઉંમર જે છે 18થી 33 વર્ષ હોવી જોઈએ, બરાબર. એ પણ ક્યારે? 30 ઓગસ્ટ 2025 રાત્રિના 12 વાગ્યા સુધી, 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધારે નહીં, આ ઉંમર હોવી જોઈએ. ત્યાર પછી ક્યાં ક્યાં સુધી ફોર્મ ભરાશે તો કે 8/8/2025થી 30/8/2025 રાત્રિના 12 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. પગાર ધોરણ જે છે તો અહીંયા તમે જોઈ શકશો, કાર્યકરનો 10,000, આંગણવાડી તેરાગઢનો 5500 અને આંગણવાડી કાર્યકર જે છે તો એનો 10,000, આ પ્રમાણેનો પગાર હશે. અને 10-12 ઉપર આપણે પરીક્ષા આપણે ભરતી થવાની છે, બરાબર. તો એ બધા આપણે જાણીએ જ છે આપણે, પરંતુ એક ડિટેલમાં મેં વિડીયો બનાવ્યો છે મિત્રો કે એમાં લાયકાત શું છે, કેવી રીતને ફોર્મ ભરવાનું, ક્યાંથી તમારા દાખલા મેળવવાના, આ તમામ ડિટેલમાં એક વિડીયો બનાવ્યો છે. તો આ વિડીયોને એન્ડમાં હું રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. ત્યાર પછી તેની સામે જે છે વધારાની વિગત જે છે તેમાં સ્વઘોષણા પત્ર જે છે એ પણ તમે આના ઉપર ક્લિક કરશો એટલે સ્વઘોષણા પત્ર આવશે અને એમાં 3 પેજ હશે. તો ત્રીજા પેજનું જે છે સ્વઘોષણા પત્ર એ તમારે અહીંથી પ્રિન્ટ આઉટ કરીને આ ફોર્મ ભરીને અપલોડ કરવાનું રહેશે, બરાબર. તો આ પ્રમાણની માહિતી છે મિત્રો. આજના દિવસમાં આટલો આ વિડીયોમાં આટલી માહિતી રાખીએ આપણે. બીજા વિડીયોમાં બીજી માહિતી આપણે આપશું, પરંતુ તમારા ગામની અંદર કેટલી જગ્યા છે એ પ્રમાણે તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.